જોતી દર્પણ અને કરતી ખોજ, જોઈ લોકો તને કરતા મોજ. ચકલી તને નિહાળું રોજ, શું તારી અલગારી મોજ. લય તણખલું સાચ મહી તું રોજે જ ઉડી જાતી, વસંત કેરા વાયરી સુર મીઠા ફેલાવતી. હું બેસું જમવા અને તું આવતી રોજ, ત્યારે લાગતી મને લોજ. ચકલી તને નિહાળું રોજ, શું તારી અલગારી મોજ. દુનિયાની દુનિયાદારીની ક્યાં છે ભાન તને કે મને, તું ગીત મધુરા ગાયા કરે બસ એ જ મને ગમે. તું કલરવ કરે અને હું તેમાં મારા સુરોની કરતો ખોજ. ચકલી તને નિહાળું રોજ, શું તારી અલગારી મોજ. ટગર ટગર તું જોયા કરતી ત્યારે કરતી શેની તું ખોજ. દુઃખ જાણું તારું હું જ્યારે ત્યારે અમી છલકાતા રોજ. તું દૂર ગઈ મુજથી ને લઈ ગઈ મારી રોજની લોજ અને મોજ. હવે ચકલી તારી હું કરતો ખોજ, તને ક્યાંથી નિહાળું રોજ. ચકલી તારી હું કરતો ખોજ. chakli bachavo from Prakash Kalsariya.